રામ રામ, કેમ છો બધા મજામાં? જો હાથમ આવી ગઈ છે, અમે જઈએ હવે વિલાસપુર અમારી વાડીએ સાતમ કરવા.
સાતમ કરવા.
અટાણ સુધી એક બે દી ઘરે હતા, હવે એમ કે હાલો હવે સાતમ કરવા જઈએ.
હા
રજા એમ તો ઘણી છે હજી.
હા, હજી અઠવાડિયાની રજા છે.
તો અહીં મોડ પર અત્યારે આવ્યા નર્સરીએ, વાડીએ થોડાક રોપા લેવા હતા, રૂખડો ને કોઈ અર્જુન કેવા હોય ને, હાગના કે થોડાક એક બે ગુલાબ કે તો લઈ જાય. તો અત્યારે અહીંયા મોડ પર નર્સરીના ગેટ પાસે ઊભા. તારે કંઈ લેવાનું હતું ઘર માટે?
આપણે કઈ નથી લેવું, વાડી માટે લેવાનું છે જ.
અને થર કરી દીધો મેળી ઉપર ને પોર્ચમાં. હવે તેને શું લઈને છે, ઘણા બધા છે.
જગ્યા જ નથી રહી. હાલો હાલો ફટાફટ નર્સરી જઈ આવી.
હાલો અંદર જઈ આવીએ.
ગાડી બહાર જ રાખવી.
ગાડી ભલે ને બહાર પડી, અંદર લઈ કે એમ તો. વાહ, જઈ લે. બાકી
અહીંથી મળીએ કેમ ગાડીને અંદર લઈ લીધો.
અહીંથી મળાવેલી પાછું ખોલીને હાલ નહીં તો અત્યારે ભલે ને બહાર પડી.
કેવડો દરવાજો?
સરકારી નર્સરી છે આ, સરકારી નોકરી ત્યાં આવ્યા, થોડાક રોપા લઈ જાય. તારા દેશી ગુલાબ છે હો અહીંયા,
મમ્મીએ કીધું દેશી ગુલાબ લઈ આવજો.
દેશી લાલ ગુલાબ લેવાનું કીધું છે. તમને બધાને ઝાડવાનો કેવો શોખ છે કહેજો કોમેન્ટમાં. મમતાને તો બહુ છે
ઝાડવાનો શોખ તો હોય ને.
બગીચાનો, ટૂંકમાં ઝાડવાનો એટલે. ગુલાબ છે, ગુલાબ હા લઈ લે આમાંથી, મસ્ત મસ્ત એકાતો લાગે બે, એકાદા બે લઈ લે. કુંડા મોટા થઈ જાય.
આવું હોય છે જાવ.
પિંક કલરનું મમ્મી લાલનું કહેતા હતા.
લાલ નથી બધા આવા. આપણે ઓલી વખતે લેવા આવ્યા ને ત્યાં આવા જ હતા.
હું બ્લેક કલર વાળો છો આ ક્યાંથી? ઓ દીદી, સીતાફળ.
રોપા તો ઘણા લેવા હતા, રૂખડો ને અર્જુન ને બિલી.
આ પાણી કેવી
હા બિલી મળી ગયું,
આ પાણી જો ઉડે, આ પાણી જો ઉડે
સીતાફળી ગુલાબ ને બિલી ને એવું મળ્યું. સીધા જ રાખજે,
કે છે.
એમાં સીધું પાણી પાવાનું છે. ઓલા કીધું કે તો અટાણ નાખી દઉં થોડુંક.
સારું છે ને કીધું તમે પાણી પાવાનું.
ના ના, કે અત્યારે જ પાઈ દેજો, હાવ કોરવાળું છે. જા
હું ચઈને દૂધ પાવાની હતી.
દૂધ પાવાની હતી.
કીધું સારું છે પાણી પાવાનું.
હમ અહીં રાખજો.
હું તો ઘરની ગાય દોવા દે ને દૂધ પાઈ દો છે.
હા તો દૂધ પાઈ દેજે ને.
ના ના ના,
ત્રણ ગુલાબ, બે બિલ્લી અને એક સીતાફળી, એટલું મળ્યું
એટલું ઘણું.
ઘણું. હા, બીજી પ્રાઇવેટ નર્સરીમાં ગોતશું ઓલો રૂખડો ને અર્જુન મળી જાય ને. રૂખડો તો બહુ જોરદાર થાય, એનું આયુષ્ય બહુ લાંબુ છે. સાંભળવું જ નથી કંઈ મારું. એ તો ભાગી સીધી. હવે જટ હાઈતમ કરવા જાઉં.
હવે તો જાવ આવી ગઈ નજીક થાય તો.
માહિત્રી બંધ છે. ક્યાંથી
ગાલ પિસોરિયા થાય, શું કહેવાય?
ક્યાં ગાલ પીસુરિયા શરૂ?
એટલે ઓલું ના, એની અંદર.
અરે એ ઓલા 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 કેવા
હા, ઈ કહું,
પપ્પા ચામાચીડી
ચામાચીડિયા.
ચામાં ચીડી એવડા
હા, ઈ ચામાચીડિયા છે જો.
કેમ મમ્મી બતાડ તો મારે જો
થઈ લે.
આ હામે હામે નથી ઓલા ઝાડવામાં
આ ત્રીજો છે. અત્યારે જો વાડીએ પહોંચી ગયા અને આવ્યા ભેગી જ મમતાએ રસોઈ ચાલુ કરી દીધી. અને આ વાડીએ અમારે આડિયા કર્યા હતા,
કબાટ મઢાવ્યા, કબાટ.
કબાટ ને એ બધું ટૂંકમાં મઢાવ્યા. પછી ફર્નિચર લાકડાનો આમ વિચાર નહોતી, પછી લોખંડના ડાયરેક્ટ ઉપલેટાથી આવે ને ફિટ કરી જાય ગ્લાસ, એવું બનાવ્યું વાડીએ. એ ફિટ કરી ગયા અને બધા ઘેરે બધું ગોઠવે છે, માલ સામાન બધું કાઢ્યો હોય તો હેતાલી આવી ઉપલેટાથી. હરેશ હમણાં વયો ગયો એ ચાલો હવે હાઈતમ એટલું રોકાણો એટલે હાઈતમ થઈ ગયું અમારે બનાવી લાગે.
એ બધું થઈ
હું થયું, હમાઈ ગયું,
હા, ગોઠવવાનું હાલે છે, ઓલે બધું ગોઠવું.
ગોઠવાઈ ગયું.
થઈ ગયું.
વાહ વાહ.
હા, બધા ખાના હજુ ગોઠવવા. આમ બંધ કરીને લેવો.
કીધું તારે ગોઠવવા
ના, આ તો હું ખાઉં ખાલી. લઈ લે.
થઈ ગયું એક ક્લાસ હો.
ઠીક છે.
ઓલું ફર્નિચર લાકડાનું કરીએ તો ઓલો આવે મિસ્ત્રી ને અહીંયા ડમરિયું કંઈક ચડાવે ને બે પાંચ દી, બે પાંચ દી નહીં, આ થાય પંદર વીસ દી.
હા,
ના સીધો આવે ભેગું કલાકમાં તો આ ક્લાસ ફિટ.
ફિટ કરીને વયો.
ભેજ ના લાગે, કોઈ લાકડા બાકડા સડે નહીં, કાટ તો બહુ લાગતો છે નહીં.
હમ.
એટલે આ ક્લાસ ડિઝાઇન ને ડિઝાઇન ને મસ્ત થઈ જાય. પાણી શું પડે, ભેજનો કંઈ પ્રશ્ન નથી રહેતો ને બહુ.
આ બધું મેચિંગ થઈ ગયું નાખે.
મમ્મી બેઠી બેઠી પછી જો આમ માઇન્ડ કર્યા રાખીએ. વાહ,
હું હું થવાનું જ
અમારી કબાટ થઈ ગયા પછી કેવી મજા આવી
મજા તો ઠાવકામ ઠાવકી,
હા,
મજા તો ઠાવકામ ઠાવકી આવી ગઈ.
એમ ને,
આવો કબાટ હોય તો મજા જ આવે ને કા?
એકદમ ચમકતો કલર ડીમ જ ના પડે કહેવાનું. બધાયમાં લોક,
હમ હમ આ તો
એક કબાટ, બે કબાટ ને એક મંદિર છે.
એ આખી દિવાલ આવી ગઈ.
બે મોટા કબાટ.
ખાલી ખમ થઈ ગયા ટાણે.
આ આ તો બહુ પડો હે હાઈ ક્લાસ. હમ મસ્ત હે. બે કબાટ છે, અહીંયા મંદિર થઈ ગયું. વાહ, કાચવાળું મંદિરની ડિઝાઇન. જો વાડી વાવેતરની અંદર તો મગફળી છે, સામે કપાસ વાવ્યો. પેલા આમ આડા ચા હતા, હવે આમ ક્રોસ કરી નાખ્યા, આ રીતના કર્યા છે. પાણીનું જરીક પાવામાં નડતર થતી હતી, ફેરવી નાખ્યું. ઓલી બાજુ એ કપાસ છે. ટૂંકમાં પિત્તમાં મગફળી અને કપા બે વસ્તુ છે અટાણે. વરસાદે હમણાં લગભગ બે દી પહેલાં આવ્યો તો સારો, નેદા એ ગયું તો બહુ ખાસ જરૂરિયાત નથી, અને હજી આવી જાય તો કંઈ વાંધો નથી. ખાલી જગ્યામાં વળી રીંગણી વાવી દઈ, ઓલા ડ્રેગને વાવ્યા હતા.